ગોવર્ધન ધારી મારા દ્વારિકાનાથ, કૃષ્ણ મુરારી રે વાલા કૃષ્ણ મુરારી.
હવે મિત્રો, હું આ બેનના જેટલા વખાણ કરું ને એટલા ઓછા છે, કેમ કે આ બેને જે ગીત ગાયું છે ને એ ગીત સાંભળીને ખરેખર આપણાને એમ થાય કે આ બેને કચ્છની કોયલને પણ પાછી પાડી દીધી છે. હવે મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો આ બેનનું નામ છે રશ્મિતાબેન રબારી. રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર એક ગીત ગાયું છે અને એ ગીતનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો ખરેખર રશ્મિતાબેન રબારી કચ્છની કોયલને પણ પાછી પાડી દે, કેમ કે રશ્મિતાબેન રબારીએ જે ગીત ગાયું છે ને એ ગીત આપણાને એકવાર નહીં, બે વાર નહીં, પણ વારંવાર સાંભળવાનું મન થાય ને એવું ગીત છે. અને એ ગીતનો વિડીયો પણ હવે આપણે બતાવી જ દેવો છે, પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો પહેલાં વિડીયો બતાવી દઈએ, તો તમે જોઈ લો રશ્મિતાબેન રબારીનો આ વિડીયો.
ગોવર્ધન ધારી ગોવર્ધન ધારી મારા દ્વારિકાનાથ, કૃષ્ણ મુરારી રે વાલા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી વાલા કૃષ્ણ મુરારી.